ડાયરા ને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો અને ડાયરો સ્વાગત છે તમારા બધાનું સીતાફળ સાથે. તો થઈ ગયા ને મસ્ત મજાના સીતાફળ મિત્રો, મસ્ત જોરદાર. કોઈને ખાવા હોય તો આવી જાય, આપણે એને મોકલાવાના નથી. જે કોઈને સીતાફળ ખાવા હોય એ આવી જાય આપણે અહીંયા. એ તો ને આપણે ધોઈ નાખ્યા ને જે આ બે તગારા મળ્યા ને મિત્રો, આ ગયું આપણે ધોવાના છે, ધોઈ નાખીએ. કેમ કે ને જો આ રીત જીવાત રહી ને, આ જીવાત એ સાફ થઈ જાય, મસ્ત થઈ જાય. ને ડાયરો બાજુ દાવણું કરે, દળે દાવણું દળે. આપણે પ્રાકૃતિક ઘઉં મિત્રો, સામે ઘંટી ચાલુ છે. રાજેશભાઈ સુઈ ગયા છે. એને ડાયરો પાણી આપણે એક કટકી પાવાની હતી, એ કમ્પ્લીટ એને પાઈ દીધી છે. ને બાકી હાલો તને હું ફટાફટ ધોવા માંડી જાઉં. મિત્રો આપણે પાણી કરી દીધું ચાલુ. જો થાય મિત્રો, મસ્ત મજાની પિચકારી થાય એવો. મિત્રો મેઘ ધનુષ થાય, રેમ્બો થાય જો ઉપર દેખાય તમને મિત્રો? અહીં દેખાતો હોય છે. આ રીતના મને પાણી ધોઈ નાખવાનું છે. થઈ ગયું મિત્રો, જો સાફ રેમ્બો મસ્ત થાય મિત્રો, મેઘ ધનુષ. થઈ ગયું ને મિત્રો, મસ્ત મજાનું ક્લીન. એના તગારે મૂકી દેવાનું, સાફ કરવા મળી જાવ ફટાફટ. હાલો મિત્રો, તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી દો. મિત્રો વાહે કબૂતર બાથરીને આવ્યો ને તપીને વાહે કેટલાય ભગી ગયા. બા સીતાફળ ખાય, વાહે કબૂતર ખાય.
એને ના ખાવું જોઈએ.
તમે શું લેવા આવ્યા? તમે શું લેવા આવ્યા?
સાસ લેવા, સીતાફળ લેવા.
છાશ લેવા.
તમે પાણી મજા નો રાત
તમારે હાટું થોડા પાડ્યા હતા ને અમારે હાટું પાડ્યા હતા.
તો હા, મેં લે સાસ લેતી આવું ને સીતાફળ લેતા આવો કાકા, પાડીને મુકાય.
તો પાડવા હોય ને ચાલો ડાયરો આને હે ને હું તગારા ભરી લઉં ફટાફટ.
મન થોડું ખબર પાડતા આવડે મને.
મિત્રો છે ને સાંજના આપણે સાંજના એટલે આપણે રોંઢાના 4 વાગી ગયા છે ને ઢોરાને બધાને છે ને નીંદ પૂળો કરી દીધો છે ડાયરો. ને ડાયરો હવે છે ને જવું છે પાછું. આપણે તમને પેલો વિડીયો બનાવ્યો તો આપણે માંડવીનો ફાલ કેવો છે એમાં આગળ તમને એમાં વિડીયોમાં કીધું હતું એ ઉપલા કટકાની માંડવીનો ફાલ હે ને પછી બતાવીશું તમને. તો એ વિડીયો હે ને થોડોક ફાલ બતાવી દેવી તમને. ભાઈ કેળા મિત્રો મસ્ત થઈ ગયા છે, પાકી ગયા છે. હમણાં વળતા આવી ને ડાયરો પછી પાડી લેવું મસ્ત મજાના આપણા પાક્કા પાક્કા કેળા, દેશી કેળા. આ ભાગની અને એટલા ભાગની તો ફાલ તમને બતાવી દીધો હતો, વિડીયો બનાવ્યો તેમાં.
આ કીડીઓની લાઈન
કીડી ઝોલી જાય ક્યાં ઠેઠથી લાઈન છે
કેવી લાઈનમાં આપણા માણા તો આડા આવડા ભાગે આડોડાય કરે છે. કીડીઓ કેવી લાઈનમાં જાય છે.
એ ક્યાં અહીંથી આવે મિત્રો કીડી. આવી ને ઢગલું દેખાય ત્યાંથી ને આવે.
અહીંથી બે ભાગ પડ્યા, અડધા આમ જાય, અડધી અહીં જાય, અડધી જો આ તો ક્યાં ની ક્યાંય થતી છે.
જવાલી જાય.
આ તો હજી હાલી જ જાય છે અહીંયા.
એક મારા ગામ વહી ગયો, એ અહીંથી બે ભાગ પડી ગયા છે. ત્યાં ઠેઠ પહોંચી ગઈ,
આ તો હજી આમ હાલી જ જાય ખડવા ને ખડવા.
ક્યાં જાતી કે મિત્રો કીડિયું ક્યાં ઠેઠ છે આવે, હજુ હાલી જ જાય ઉભો દેખાય.
અહીં લગીન દેખાય છે, અહીંથી ના દેખાતી ખડમાં અહીં લગી દેખાય છે.
હાલો ડાયરો ઈ તો જે કરે ઈ આપણે હેને આ માંડવીને કલ્પે આ મોસમમાંથી જ ઉંબાલ જાય.
મોસમમાંથી
એક બે છોડવા ઉંબાલ તો મોસમમાં કેવી છે,
હાલો, મોસમમાં શું લાગ્યું?
મોસમમાં હારી જાય છે, ખેતરમાં હારી હોય મોસમમાં હારી જ હોય ને. બસ બસ એટલા જ ઘણાય એ વધી જાય. એ મિત્રો જો મસ્ત છે,
હાલો, મુહૂર્ત સારું થઈ ગયું.
મુહૂર્ત સારું છે. હાલો મિત્રો આજનું મુહૂર્ત સારું છે એટલે આ માંડવી જબરદસ્ત થવાની. આમાં
જો આમાં ફાલ આવો છે, કઈ કેવો છે પાછા કીજો.
આ સાઈડ હોય અહીંયા પ્રકાશ,
ના અમે તો રિયા રિયા વખાણ કરીએ જ રાખ્યું.
અમે આવો જોયો ન એટલે અમને સારો જ લાગે.
હા, બસ કેવો તમે જોયો હોય કે હવે કરજો.
આ બાજુ હોય તો દેખાય એમ કે સૂરજ સામો આવે ને સરખો આવતો.
આ સુરજ દાદા આમાં આવતા હશે.
હા હવે દેખાય મિત્રો જો તને
હા, દેખાય આવો કઈક ફાલ છે.
મસ્ત મજાનો હે મિત્રો.
પાણી પાવામાં હયું ડયું થાય, પાવું છે એક લેત પાવું.
ને હવે હે ને મિત્રો કેન્સલ કરી, કેમ કે ને ઘણખરાનો હે ને આપણે માહિતી લીધી ઘણખરા આપણે જુનાગઢ પોરબંદર દ્વારકાની બાજુ માંડવીનું વાવેતર વધારે થાય. બધે બાજુ મિત્ર છે ને બધાને જાણ કરીને પૂછ્યું, મેં માહિતી લીધી કે હવે આને પિયત અપાય કે ના અપાય. તો બધાએ ઝાઝા ભાગી બધા એમ જ કીધું કે હવે હે ને પાણી પાવામાં આળા રાખો, બંધ રાખો ને તો સારું છે, ના પાવ ને તો બધા કરતા બેસ્ટ. આ દિવાળી પહેલા કે દિવાળી પછી પાડવાની થાય આપણે માંડવી.
અત્યારે તો હવે 2-3 દી તો ફૂલ લંઘાઈ જાય, બપોરે વેળાની થાવ માથા નાખી.
પાળા અડતા અડતા ને અહીંયા મુંડા દેખાય. આ બાજુ તો નથી બહુ એટલા બધા, સામે લગીને બહુ વધારે આવી ગયેલા મુંડા. આમ તમને છોડવો દેખાય સારો, પણ નીચે માંડવી દોડવા ખાઈ ગયા છે.
ઉપરથી એમ થાય કે અસલ માંડવી છે, તો હેઠે ઉબાળતા 4-5 ખોખા નીકળે ને છોડવો મોટો જબર. હાલો હવે અહીંયા ઉંબાળવી.
હાલો ઉંબાળો મિત્રો, મુંડા આવી છે ને તો ખાઈ દેલી નીકળશે, નગર પછી સારા દોડવા નીકળશે.
આ છે ને અત્યારે કોરું થઈ ગયું ને એટલે સાઈડ ના હોય ને પડખા તૂટી જાય છે,
સાઈડ ના તૂટી જાય. હા, કેવું કઠણ છે.
તૂટી જાય.
બસ બસ એટલા તો ઘણા. અને તે આમાંથી ખાધેલો આવ્યો નહીં કલ્પેશ, આમાં ખાઈ ગયા છે.
હા એટલે આમ નહીં હોય મૂંડો, એટલે
આમાં
એમાં અડધા તૂટી ગયા,
તૂટી ગયા ને આ રીતનું હે મિત્રો. હા જો આ ખાધેલું છે પણ વહી ગયો છે જો અહીં.
ખાઈ થયેલા જ છે. આ અડધા તૂટી ગયા આમાંથી, જો અહીં પડ્યા.
કેટલા તૂટી ગયા મિત્રો.
કોરું થઈ ગયું ને એટલે તૂટી જાય ઉંબાળવી ને. હાલો અહીંયા કંઈક આવો છે. આ બધા નોખો નોખો હશે, બધે એક સરખો ફાલ નહીં હોય.
અહીંયા તો હે સારું છે. જઈ મિત્રો હવે આંકા વશમાં જઈ છેડે જઈ આમ કંઈક બધી નોખે નોખે થઈ ગયા તોય ઉંબાડી કાં કલ્પેશ?
હા એટલે નોખી નોખી જગ્યાએ અંદાજ આવે થોડો થોડો, પાકવા તો ન જ આવે.
હા, પાકો અંદાજ તો એ ઉપાડીને ચાલ આવે. બહારથી જોવામાં તો જોવા મિત્રો હું યાદ દેખાય જુઓ. જો બાકી ફાલ છે જોરદાર હો, કઈ ઘટે નહીં એવો.
અહીં ક્યાંય ઉંબાળવા હવે કામ ચાલુ.
હે અહીં ક્યાંકથી ઉંબાળ લે બે ચાર છોડવા, એટલે આપણે થઈ જાય મસ્ત મજાના ઓળાનું, બાફેલા ઓળાનું. બસ બસ મળે.
પાળે એવો માળો માળો વસલો માળો.
પાળીવાળામાં કદાચ નહીં હોય બહુ, કેમ કે એક સાઈડ ઓછું થઈ જાય પાળીમાં, એક સાઈડ વધારે હોય. આમાં મસ્ત છે જો મિત્રો.
ના ના સારો છે પાળે વાળામાં
હા એ મિત્રો મેં દોડવા તો જો મિત્રો,
કેવા અસલ છે.
કઈ ઘટે નહીં એવા છે એ મિત્રો. તો ચાર છોડવા છે. આપણે ઓલું આ ભાગમાં આ કટકીમાં ઉનાળામાં બાજરી ને તલ વાવ્યા હતા મિક્સમાં, એ કટિંગ કર્યું હતું.
હા,
એનો હે ને ફાયદો આપણને આમાં માંડવીમાં દોડવામાં દેખાણો છે. એટલે આજે આપણે ઉપાડ્યા ને આ માંડવી, એમાં દોડવા છે ને સાઈઝ મોટી છે અને એ છે ને આપણે જે નીચલા ભાગમાં ને હાવ હેઠલા ભાગમાંથી જે માંડવી ઉપાડી હતી ને એમાં દોડવાની સાઈઝ છે ને સહેજ સહેજ વાજી તો નહીં પણ સહેજ આમ ફરક દેખાય છે, નાની છે. આમાં મોટી એટલે ને જે બાજરીનું જે કટિંગ કરીને કર્યું ને આપણે જે ખાતર, બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે આપણને.
વાવણી ટાઈમે થોડીક વાવવામાં કેવરાયું ને બે ત્રણ હાથી આંકવામાં કેવરાયું, એ થોડુંક કેવરાવે ને કામ, એનું કામ જોરદાર છે. હવે કી બાજુ શું મારી
એ કઈ વચમાં ક્યાંકથી ઉપાડવી
વરસાદ ગયો ને તરત તરત વાહ વાહ એક પાણ કાઢ નાખ્યું હોત ને તો ન વાંધો આવે, તો કોરું થઈ.
તો ન વાંધો આવે. અહીંયા સંભાળવી છે કાંઈ ક્યાં અહીં ક્યાંકથી ઉંબાળી લઈ, તો અહીં એક જ વચ્ચે જ છોડવો ઉંબાળ લઈ,
કઈ હારમાં અહીંથી મળે.
બસ અહીંયા સંભાળ લે. હું એકાદ અહીં સંભાળ લઉં. આપણે ટેસ્ટ કરીએ ને મિત્રો, મજા સાઈડમાં હોય ને મિત્રો દોડવા તો એ બધા તૂટી જાય છે. હા, ખોખા મસ્ત હોય મિત્રો, જો કઈ ઘટે નહીં એવા. પાણી ન મળ્યું ને એટલે જો છેલ્લે પૂછડાના જે બીબડા રહ્યા ને એ કાચા રહી ગયા. બાકી આમ કઈ વાંધો નથી, માંડવી સારી જ છે. ઉમાર લીધો એટલે વાહ મિત્રો, બધે ને આપણે સરખો જ ફાલ છે,
હા, કે આ ભાગમાં નહીં વાંધો આવે, આ ભાગમાં ઝાઝા ભાગ હરખો જ ફાલ છે. જો એવી રીતના
ઉઘરા છે જો મિત્રો,
અમુક હજુ બીબડા છે એ તો હવે પૂરું થઈ ગયું, પાણી નું ખોટા થઈ ગયા છે, ખોટા થઈ ગયા.
એ તો પૂરું થઈ ગયું, પાણી ન મળ્યું ને એમાં.
આવ ન થાય, પાણી પાવીને જોઈ બળી ગયા છે. આવો કંઈક ફાલ છે આમાં તો લગભગ આખામાં બહુ નહીં વાંધો આવે, ઘટશે ઓછો બધી બાજુ.
આવો આવો એક ધારો મિત્રો ફાલ હોય આવો તો કેટલી થાય વીઘે કમેન્ટ કરજો.
હા, કમેન્ટ કરીને જણાવજો.
છે ને મિત્રો મસ્ત મજાની ઉઘરા,
એમાં પણ આ વર્ષે લશ્કરી ઈયળ નો અટેક વધારે હતો ને એટલે હુયાય ખાઈ ગયા ને આ ખોખાઈ જો ડખ મારા થઈ ગયા, ખાઈ ગયેલા છે.
એ હુયા ખાઈ ગયા છે પાછા.
જો
હવે છે ને ઈયળ નો હેવી બહુ અટેક આવ્યો હતો, લશ્કરી ઈયળ, એ હુયા છે ને થોડાક ખાઈ ગયા, એમ થોડુંક નુકસાન છે એના કારણે છે ને
ઈ ઓળ નો આવી હોત ને તો માંડવી ઓણ ઢગલા થાત માંડવી ના. ઈ ઓળ ઈ કાંદડી ગઈ વચમાં, નકર માંડવી હારી.
ઈયળ બહુ હેરાન કરી ગયા આ વર્ષે.
જે
આ મિત્રો દર તો જો ઉંદેડાનો જો તો તાસ કાઢી નાખ્યો, મોટો એ ઢગલો કર્યો.
કેવો ઢગલો કર્યો છે?
અહીંથી આમ ફરતો ફરતો નકરો ઢગલો ને
હુઠિયો છે, હુઠિયો.
ઉઠ્યો પાણો.
અમારે હુઠિયો આવે, મોરમ આવે, તાસ આવે, આમાં બૈડ કે બૈડ આવે. અમારે દાદાભાઈ બૈડ જ છે.
અમે આને હે ને ઉઠિયો પાણો જઈએ ને ધોળા કલરનું હોય.
ધોળો હોય ને હુઠિયો પાણો કહેવાય.
કેટલો ઊંડો દાશ ધૂળ કાઢી.
કેટલી ઊંડી કરી નાખ્યું દરીને. અહીંયા ખોખા ખાતું જવાનું ને કામ કરી દે રાખવાનું, ઈ વાળી કર્યું છે ઓલા ઉંદરડે.
હે ને આ વિડીયો તે ડાયરો બહુ લાંબો થઈ જાય તો હને ચલાવી લઈએ મિત્રો. એક હાવ શેઢા તે છે ને આપણે થોડાક છોડ ઉમાલ માંડવી થઈ જાય જાય મિત્રો. અહીંયા તે જો ઉપર ઉપર હતું એવું જ છે, વાંધો નહીં આવે એવું.
ના ના, અહીંયા રેડી જ છે. ઉપર હતું એમની જ છે, રેગ્યુલર છે.
એક સરખો જ ફાલ છે બધાયમાં,
આ ભાગમાં લગભગ હરખો જ ફાલ છે. જો આવો છે.
મસ્ત હે મિત્રો.
આપણે ધૂળ ન આવે એટલે દોડવા જેવું ધોળા દેખાય તમને, ચોખ્ખા એકદમ.
માન માન ફૂટે છે મિત્રો, ઘણી ફૂટે છે.
એમાં આ હાલરમાં નીકળશે ને એટલે હાવ ધોળા થઈ જશે.
હા, ધોળી શેતર નીકળશે.
હા, ગયા વર્ષે કે આ ભાગમાં છે ને આપણે ગાડી કેવી હતી. આવો કંઈક ફાલ છે
ચાલો મિત્રો, ગયા વિડીયોની જોઈ આપણે પછી મૂળિયા તોડીને પછી પાછો એકાદો વિડીયો શૂટ કરીને મોકલી દેવું આગળ. કલ્પે આ છોડવો ઉંબાળતો,
હા,
આ છોડવો ઉંબાળતો. આ હે મિત્રો અલગ કંઈક જાત છે ખોખાની. જ્યારે આ છોડવો રહ્યો ને ડાયરેક્ટ એમાં હાવ ઝીણા ઝીણા દોડવા થાય. આમાં ને અમુક અમુક ક્યાંક ક્યાંક ઠેકાણે છોડ છે ને અલગ ઉપાડ લેવાની જરૂર છે. એમાં જો મિત્રો થળિયે માલ તો જો એમાં
આ ઓલા બીટી બતરી ઘડે છે, હળીએ ફાલ.
થાય છે જ લગીન હુયા પૂછડા લઈ ગયેલા
હા, હુયા જો પીસડા લઈ છે આમાં, હુયા જ જો. આ બધા ખોખા થયા કેટલા ખોખા થાય છે તો ત્રણ ચાર ચાર હુયા છે.
ને આ જઈને આમ ફેરવી જો બરોબર
પણ આ જો ઉગવા માંડ્યા છે, જો અહીં ઉગી ગયો ને કોરું જ છે, કઈ લીલું નહીં તોય ઉગી ગયો.
ઉગવા માંડી ગયા. આ પણ ફૂલ પાકી ગયો મિત્રો. અને જો આ ઓલી જીવીસ તો તૂટી જતી, આ તો મિત્રો ફૂટતા જ નહીં દાણા.
ફૂલ પાકી ગયો, બહુ કડક છે હો.
ફૂલ તો એમાં દાણા કેવા છે, એટલે દાણા ઓલા જીવીસ કરતા કલર અલગ છે મિત્રો.
આવા દાણા છે, પણ આમે હવે ઉપરથી દોડવો લીધો છે જ, હજી ઓલો ધોળો છે.
કાચ ધોળા છે જીવીસ કરતા ને આમાં જોવા મસ્ત લાગે છે.
સાહેબ તો ખરા કેવા છે દાણા, મીઠા છે, કડવા છે.
હાલો મિત્રો, ખોલેલા જ છે, રાખીએ.
કાંઈ ફેર નથી મિત્રો,
ફેર નથી, આ ઓલી હારો જ છે.
આને જેવા જ લાગે, દાદો કાંઈ ફેર નથી લાગતો આમાં મને.
આમાં ને એમાં કઈ ફેર છે નહીં, બે સેમ ટુ સેમ જ છે. આ ઓલી ઓલી મઠી નહીં આવતી ઈવડી લગભગ વિશે.
ના, ઈ મછલી નથી,
ઝીણી આવે.
કંઈક બીજી જ છે આવડી આ કોઈ. હાલે એ કમેન્ટ કરજો કદાચ તમે જોયું હોય તો કઈ જાય વેરાયટી છે.
નવ
એ ઝીણકા ઝીણકા માંડવી દોડવા છે, 23 કરતા સાઈઝ છે જ નાની છે, વધારે નાની નથી. હાલો બાયરો, આ બધું પાછું આવી ગયું મુંડાનું ખાધેલું છે અહીં કે.
હવે નહીં ઉંબાળવાના ને, હવે નહીં ઉંબાળવાના ને.
હે વધી નહીં જાય હજી પાછું ઓલા હેઠલા ભાગમાં પાણી વાળતા કોળી દેખાતો અહીંયા ના લાવેલા પડ્યા છે ઘરે.
અહીંયા લીલી સામ છે, આ ઉંબાળતો અહીંયા અહીંયા
હે આપણા મુંડા ખાઈ ગયા હતા ને એટલે આમાં વાહી દોડવા થાય ને એમાં આ પાછી લીલી છે.
લાય તો એકાદો ઉંબાળવી.
આવડા જ ઉંબાર લે, ઉંબાર લે આખું ઝુંડું જ તે. આમાં મુંડા આવી ગયા હતા, પેલા દોડવા ખાઈ ગયા, નવા દોડવા છે ને એટલે કાચી છે, કાચી હોય ને
કાચી છે આમાં.
દોડવા આમાં પેલાના બધું સાફ કરી ગયા છે.
પેલાના થળિયાના ખાય, થળિયાના હોય ને ખાઈ ગયા,
આમાં જો ક્યાંય થળિયા છે જ નહીં, ખાઈ ગયા.
ગયા ડાળ્યું ના જ રહ્યા હતી.
આ બધા ડાયરૂમ થયેલા જો નવા કાચા હે,
થળિયે મુંડા ખાઈ ગયા.
મુંડા ખાઈ ગયા.
યા ખોખા થવા માંડ્યા ને એટલે થળિયા રહી ગયા ને થળિયા ખાતા હતા.
આ જો ને ક્યાંક ક્યાંક ખાલા વીડિયો નહીં દેખાતા હોય મિત્રો તમને.
ઈ ખાલા ઈના જ છે.
માંડવી તો હને ઉપાડી આવે છે, બાય હાથ પાડ્યો આ બાજુ ગલકા ક્યાંક પાડવાના છે જો અહીંયા બા. શું કરવાનું
ગલકા પાડવા દે જો
આ રહ્યા
એક આ છે.
રહ્યું. ચાલો મિત્રો હને હું ગલકા પાડી દઉં બાને. મિત્રો ડોલ ભરાઈ ગઈ,
રીંગણી શાક થઈ રહી છે.
શાક થઈ જાય મિત્રો મસ્ત મજાનું. હાલો ડાયરો હવે આપણે માંડવી તોડ નાખીએ, પછી એને બાફીને બસ ખાવાની છે. જો મિત્રો મૂળિયા કાપી નાખ્યા હતા, કેવી મસ્ત દેખાય મિત્રો. જો ઘટે નહીં.
એટલે ખોખા જ દેખાય, થળિયું આગળ વયું જાય ને.
અને ઓલી જો પાછળ પડે ને આપણે એટલા ભાગમાં ચુંબા લઈ લીધું પડે એટલે કલતે પાછળ મસ્ત છે મિત્રો. મિત્રો આપણે માંડવી બધી તોડ નાખી છે. આજે માંડવી તોડી અને પાણી ધોઈ નાખી ગયું છે ને. અત્યારે ધોળો કલર છે, હમણાં પછી એને બફાઈ જાય ને એટલે જોઈજો કલર થાય માંડવીનો.
કલ્પે હે ને એક બે સુલો આપણે ને કુકરમાં બાફવાની ઓલી મીઠું અને હળદર નાખીએ. હાલો, કુકર ચડાવી દીધું.
તો જેટલું જરૂર હોય એટલું જ નાખવાનું.
તો પાણી
બધી ને મિત્રો બાફવાની, થોડીક જ બાફવાની, આ તો જાજી થઈ જાય પછી. બસ બસ, એટલા જ ઘણા ખાઈ થઈ નહીં ખૂટે.
આને શેક નાખવાનું.
શેકી નાખશે. મીઠું મરચું, પેલા મરચું શું
મરચું જ નાખવાની છે.
મરચું નહીં, આપણે હળદર ને મેં એટલે મીઠું નાખવાનું છે. આમ તો નાખી દેવાની જરૂર જરાક, આમ તો મરચું તીખી લાગે, ચટપટી થઈ જાય.
એમ મરચું કે એ કઈ ખાવામાં ન આવે, એ સોચરાય જ સોચ્યું છે. મીઠું વળે સડી જાય, ઓલા ફૂટે ને અમુક ટકા એટલું જ નાખવું.
બસ, જાજુ ના નાખતો ને ખારું થઈ જાય.
બે દી ઓલ પર તે ફરી વાર મીઠું નાખીને ખારા કરી નાખ્યા હવે છે.
બસ બસ, એટલી ઘણી. હળદર પેલી ડબ્બીમાં ખૂટી રહી લાગે.
અરે, હળદર હદ નાખ્યું પડશે.
હળદર નાખીએ તો નહીં, શાક જ બનાવવાનું આપણે.
આ થોડું શાક બની, દાણા શાક બને હો, લીલા દાણા બનાવે ને ત્યારે.
હા, કલ્પેશ નાખે હળદર, હજી સેજ નાખી દે, ગયું કલર આવી જાય. હળદર તો સારી ઔષધિ કહેવાય.
હા, આમ હારી પછી ભાવે નહીં ને બહુ
કાંઈ નહીં ભાવે જ તે નાખી જ દે. પાણી જરૂર છે કલ્પેશ,
ના ના, આમાં નો પાણી બળે, તે પેલા નાખ્યું હોય ને તો પાણી.
એ નાખી દે. બસ બસ બસ. કેટલી સીટી વાગી ગઈ, લગભગ બફાઈ ગયા છે.
આમાં નો વાર લાગે, તે પેલું હોય ને તો એમાં વાર લાગે.
તે પેલામાં સેજી બાફા બહુ વાર લાગી.
એમાં વરાળ નીકળે ને.
મારી બાકી આવી ગયું. મસ્ત દેખાય એવું માંડવી મિત્રો.
હા,
આમાં જો પીળો કલર ને ઓલી ધોળે છે.
આપણે
આપણે મસ્ત મજાની માંડવી છે ને બફાઈ ગઈ છે ડાયરો. કલ અંદર છોટી ગયા.
આમાં હળદર હોત નાખ.
હળદર હોત નાખી દે, કેવો મસ્ત દેખાય મિત્રો.
થોડા થોડા.
ભાગ બનાવ્યો ભાગ,
તગારામ ના ખાય તો એ હક.
કેવી મસ્ત દેખાય. ગરમ ગરમ જ મજા આવે કા ટીંગુ, હે ને? ગરમ ગરમ મજા આવે ને, મજા આવે ગરમ ગરમ, ગરમ ગરમ મજા આવે.
ઓલું બબલીએ ઓલું કાટ નાખીને નાખી દીધું.
હાલે હાલો ડાયરો, માંડવી ખાવા આવી જાવ, મસ્ત મજાની. થોડીક ઠરવા દેવી જોઈએ ડાયરો.
હા, એની બબલી.
મજા આવી ગઈ મિત્રો ખાવાની.
બબલી.
બાફેલી ને મજા આવે.
બબલી ક્યાં ગઈ?
બબલી પડી જાય. હાલો ઢીંગુ ખાવા મની જાવ. હા,
મીઠી છે, સરવા દેવી.
હમણાં સરી જવાની ઘડીક વારમાં.
ટેન્ટુ ઓલો હજામડો હશે.
થોડુંક મીઠું નાખ્યું હોત ને તો મજા આવે. આમ કાલકે કાકા બધા દાણા.
હે જન, ઓલો હજામડો હશે.
મજા એ તો હોય જ ને તે.
ના છે હો, ઘરે મોઢે નાખ.
ઢીંગો ઢીંગો ખાઈ જાવ, ઠરી ગયા, ઠરી ગયા, ખાઈ જાવ. મોળા લાગે ને સર.
મોળા લાગે છે, મીઠું નાખ.
ચાલ મીઠું નાખ્યું હોત ને ડાયરો તો મજા આવે ખાવાની. આમાં મજા જ આવે છે.
હાવ હાવ રાળ રાળ ચડી જાય છે, કેપાઈ જાય.
ચેપાઈ જાય. હા, મીઠું ઘટી ગયું.
કુકરમાં બેઠા ને ઓલામાં બેઠા હોય ને તો એમાં મીઠા થાય ને વરા ચડી જાય.
આ બરાબર છેડ્યા હોય ઓલા પછી આમ પાણી મૂલ્યા બફાય. હાલો ડાયરો, આમાં ત્રણ દાણા નીકળ્યા મિત્રો, આમાં ત્રણ દાણા.
બબલી પાણી ભરતો આય. પાણી ભરતો બબલી.
હાલો ડાયરો, તમારે ખાવું હોય તો આવી જજો.